તો આ તરફ વાત કરીએ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બંધારણના ઘડવૈયા ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ પર શત શત વંદન. બાબા સાહેબના યોગદાનથી બંધારણ ઘડાયું, તેનું 75મું વર્ષ છે. ambedkar jayanti આ વર્ષે ખાસ છે. દેશભરમાં 75 વર્ષની ઉજવણી કરી રહ્યા છે. બાબા સાહેબના વિચાર લોકો સુધી પહોંચાડીશું. બાબા સાહેબે પોતાના માટે નહીં, સમાજ માટે ન્યાય ઘડ્યું છે.
બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને 134મી જન્મ જયંતિએ મારા સત સત વંદન કરું છું. ડોક્ટર આંબેડકરજીના યોગદાન અને પરિશ્રમથી જે બંધારણ ઘડવામાં આવ્યું છે અને તેનો સ્વીકાર કરવામાં આવ્યો, તેનું પણ આ વર્ષે 75મું વર્ષ છે. એટલે કે આંબેડકર જન્મ જયંતિનો આ વખતનો અવસર ખાસ અવસર છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે સંવિધાનના 75 વર્ષની ઉજવણી દેશભરમાં આપણે કરી રહ્યા છીએ. આજથી 24 એપ્રિલ આ અભિયાનમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો લોકો સુધી પહોંચાડવાનું કાર્ય થવાનું છે. બાબા સાહેબનું જીવન એ સંઘર્ષ અને સફળતાનું માર્ગદર્શક છે. બાબા સાહેબે માત્ર પોતાના માટે નહીં પણ સમગ્ર સમાજ માટે એક સમાનતા, ન્યાય અને આધુનિકતાના આધારે ભારતનું બંધારણ ઘડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી. પોતાનો અધિકાર મેળવવા માટે સચોટ અભ્યાસ, વિચારશીલતા અને સામાજિક જાગૃતિ કેટલી જરૂરી છે એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનમાંથી આપણને શીખવા મળે છે. તેમને દ્રઢ વિશ્વાસ હતો કે શિક્ષણ એ મુક્તિનો રસ્તો છે. તેથી તેમણે પોતાના જીવન યાત્રા પાઠશાળાથી શરૂ કરી અને અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટી અને લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સ સુધી વિદ્યા મેળવી હતી. તેઓ હંમેશા માનતા કે સામાજિક ન્યાય વગર માનવતાની કલ્પના અધૂરી છે. જાતિવાદ, ગઠબંધન તોડવા માટે શિક્ષણ, સંઘર્ષ અને સંગઠન ત્રણેયની જરૂર છે. તેમણે કહ્યું હતું કે જીવન માટે આપણે આપણી પાસે વિચારવાની, વર્તનની અને વિશ્વાસ રાખવાની સ્વતંત્રતા હોવી જોઈએ. તેમના વિચારોને જીવનમાં ઉતારીને સામાજિક સમાનતા સાથે વડાપ્રધાનશ્રીના સંકલ્પ વિકસિત ભારત 2047 માટે સતત પ્રયત્નશીલ રહેવા સૌ પ્રતિબદ્ધ થઈએ. સમાનતાના સૈનિક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને વિનમ્ર ભાવે શ્રદ્ધાંજલિ પાઠવીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
તો બીજી તરફ વાત કરીએ, ગાંધીનગરમાં આજે ડોક્ટર ભીમરાવ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે. વિધાનસભા પોડિયમ ખાતે ડોક્ટર ભીમરાવ આંબેડકર જન્મજયંતિની ઉજવણી કરાઈ રહી છે. મુખ્યમંત્રી, વિધાનસભા અધ્યક્ષ, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ, ભાજપ શહેર પ્રમુખ રુચિર ભટ્ટ સહિત ગાંધીનગર મેયર હાજર રહ્યા હતા. વિધાનસભા ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના તેલી ચિત્રને મુખ્યમંત્રી અને વિધાનસભા અધ્યક્ષે ફુલહાર કર્યું હતું.
134મી જન્મજયંતિ નિમિત્તે આજે ગુજરાત વિધાનસભાના પોડિયમમાં આજે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મંત્રીમંડળના માન્ય મંત્રી શ્રી ભાનુબેન સહિત એના ધારાસભ્ય રીટાબેન, મેયરશ્રી સહિત બધા મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરી. બાબા સાહેબનું દેશના સંવિધાન પ્રત્યેનું યોગદાન એ અસ્મરણીય છે. સમાજ જીવનની અંદર સમરસતા લાવવા માટે તેમણે આપેલું યોગદાન અને ભારતને બંધારણના માધ્યમથી ઐક્ય રાખવા માટેનો તેમનો ભાવ એ આવનારી પેઢીઓ હંમેશા યાદ રાખશે. બાબા સાહેબે આપેલા ચીંધેલા માર્ગ ઉપર જે કચડાયેલો વર્ગ હોય, જે ગરીબ હોય, તેને પણ મૂળ ધારાની અંદર લાવીને એક સમરસતાનું વાતાવરણ બને તે માટે તેમણે બતાવેલા માર્ગ ઉપર આપણે.